હા હા, હવે બરાબર. કેમ છો બધા, મજામાં? ભોળાનો ભગવાન કેવું લાગ્યું પિક્ચર? જોરદાર ને? બસ આવો નવો પ્રેમ હંમેશા આપતા રહેજો. અમારી સાથે પિક્ચરના ડાયરેક્ટર સાહેબ હિતેશભાઈ ઉપસ્થિત છે, સાથે પ્રોડ્યુસર અમારા કિરણભાઈ અને લાલભાઈ, ત્રણે ભાઈઓ જ છે બા હગાવ આમ તો. બસ સરસ મજાની પિક્ચર આખી ટીમ થઈને બનાવી છે અને બહુ સરસ પિક્ચર બની છે અને તમને બધાને ગમી છે એ મહત્વનું છે.
મજા આવી જાય,
મજા આવી જાય ને? બંકો બંકો
ગીત ગયેલો દિલ ધડકે ધડકે.
હા, ધક ધક ધડકે. લા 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 કે ધક ધક ધડકે કે મળવા તડપે દિલ. તમારા બધાને કોઈ બીજી કોઈ ફરમાઈશ હોય તો કહેતા રહેજો.
વિક્રમભાઈ, તસવીર
હા, તસવીર. ઓ તસવીર તારી દિલમાં રાખી છે મેં, તસવીર તારી દિલમાં રાખી છે મેં, તારે નામ જિંદગી કરી નાખી છે મેં.
વિક્રમભાઈ, એક વખત બે
હા, સાથી
ઘણા વર્ષો પછી બેફા પરદેશી સોંગ, બેફા પરદેશી.
ઓ સાથી રે, સાથી રે, સાથી રે, હો સાથી રે, કદી આંખો.
થી અળગી ના મેલું તને, મારા હૈયાના ઝૂલે ઝુલાવું તને, જોરડે તો ઘડીને મનાવું તને, સાથી રે સાથી રે.
રાધા તારા વિના ગમતું નથી.
મને નહીં ગમતું. હો રાધા તુજને પોકારે મારી પ્રીત, સાદ કરે મારા ગીત હો, સાદ કરે મારા ગીત, રાધા તારા વિના મને ગમતું નથી, રાધા તારા વિના મને ગમતું નથી.
આ બીજી ત્રીજી વાર પિક્ચર જોવા કેટલા જણા આયા? આપણા વિક્રમભાઈની પિક્ચર છે ભાઈ, બે વાર, ચાર વાર, શું દસ વાર બી જોવી પડે. શું કેવું?
મિત્રો, આવો નવો પ્રેમ હંમેશા આપતા રહેજો.